તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર. તો ગરીબો માટે મોદીજીની અગિયાર મોટી જાહેરાતો. હવેથી પેટ્રોલ ડીઝલ નહીં મળે તો સરકાર આપશે એક લાખ રૂપિયાની ભેટ. ત્રણ મહિનાનું મફત રિચાર્જ મળશે તો ખેડૂતોના પૈસા ડબલ થશે. લોન માફી અંગે મોટી જાહેરાત નહીં, વડીલો માટે સરકારની મોટી ભેટ. તો હર્ષ સંઘવીની નવી જાહેરાત, કડક નિયમો લાગુ, હવે બધા કામો રોબોટ દ્વારા થશે. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવતો પહેલા જે પણ લોકો પહેલીવાર Khabar Gujarat ચેનલ ઉપર આવેલા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો ગેસ સિલિન્ડરના નવા ભાવો દર મહિનાની પહેલી તારીખે જાહેર થતા હોય છે. તો મિત્રો, માર્ચ બે હજાર પચીસ મહિનાના નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થયા છે. ખાસ મિત્રો વાત કરીએ તો ગરીબો માટે સરકારે મોટી ભેટ આપી છે, ભાવમાં ઘટાડો થયો છે. એક માર્ચથી મિત્રો પહેલો ફેરફાર મોટો એ થયો છે કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવો હવે ફરી ગયા છે. આપણે જણાવી દઈએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે જે રીતના નવા ભાવ જાહેર કરે છે તેવી જ રીતના આ મહિનાનો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર સાત રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. તો ગરીબો માટે મોટી જાહેરાત, આ મહિનાથી ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડર ઉપર સાત રૂપિયાનો ઘટાડો થયો છે. તેની સાથે જે ચૌદ કિલોનો ગેસ સિલિન્ડર મળે છે તેના ભાવ મિત્રો જે છે તે સ્થિર છે, એટલે કે એ ભાવમાં કોઈ પણ વધારો કે ઘટાડો કરવામાં આવ્યો નથી. એટલે કે ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરની અંદર સાત રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે ચૌદ કિલોના જે મિત્રો ગેસ સિલિન્ડર મળે છે તેમાં કોઈ પણ વધારો કે ઘટાડો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી. આપને મિત્રો જણાવી દઈએ તો મોદી સરકાર દ્વારા અવારનવાર મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે, ત્યારે મોદીજીએ મોટી જાહેરાત કરતા જણાવ્યું કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. એટલે કે છેલ્લા છેલ્લા દસથી અગિયાર વર્ષથી મિત્રો મોદીજીની સરકાર શાસનમાં છે, ત્યારે આ સમયગાળા દરમિયાન પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે તેવું કહેવું છે તેમનું. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. તેમને પણ થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર હતી. એટલે કે મિત્રો ખાસ કરીને મોદીજીએ અહીંયા એવું જણાવ્યું કે અમારી સરકાર ગરીબો માટે કામ કરે છે અને ગરીબ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢે છે. ગરીબ કલ્યાણ માટેની ઘણી બધી યોજનાઓ પણ ચલાવવામાં આવે છે, જેનો લાભ લઈને ગરીબો જે છે તે ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. સાથે જ મિત્રો તેમના તરફથી કહેવામાં આવ્યું છે કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય તે મિત્રો મોદીની ગેરંટીઓ છે. એટલે કે મોદીજીએ ગેરંટી આપતા જણાવ્યું કે દેશના દરેકે દરેક ગરીબ પરિવારની અંદર પણ પોતાની થાળીની અંદર સારું જમવાનું ભોજન હશે અને મોદીની ગેરંટી છે કે સસ્તા ભાવે દરેકે દરેક દર્દીઓ છે તેમને પણ દવા મળી રહેશે. તો દવા અને સ્વચ્છ પૌષ્ટિક ભોજન જે છે તે આપવાની જવાબદારી અમારી છે, એટલે કે મોદી સરકારની છે તેવું પણ તેમણે જણાવ્યું છે. તો મિત્રો મોદીજીએ ગરીબોને લઈને આ મોટી જાહેરાત કરી, તેનાથી તમે સહેમતિ ધરાવશો કે નહીં જણાવી દેજો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લે તો હવે પેટ્રોલ ડીઝલ મળશે નહીં. આપને મિત્રો જણાવી દઈએ તો પેટ્રોલ ડીઝલને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે વાહન ચાલક છો તો આ નિયમનું પાલન કરી લેજો, નહીતર ખાસ કરીને મિત્રો એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમને પેટ્રોલ ડીઝલ આપવામાં આવશે નહીં પેટ્રોલ પંપ ઉપર. આપને મિત્રો જણાવી દીધું, સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે તો પંદર વર્ષથી જૂના જો મિત્રો તમારા વાહન હોય તો પંદર વર્ષથી જૂના પેટ્રોલ વાહન અને દસ વર્ષથી જૂના ડીઝલ વાહનો ચલાવવા ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો છે. આ નિયમો હેઠળ મિત્રો પ્રતિબંધ થયેલા વાહનોને જપ્ત કરીને સ્ક્રેપ કરવામાં આવશે. તો જો તમારું વાહન પંદર કે દસ વર્ષ જૂનું છે તો પેટ્રોલ પંપ ઉપર એકત્રીસ તારીખથી પેટ્રોલ મળશે નહીં. અને આ નિયમો મિત્રો દિલ્હીની સરકારે લીધો છે, માત્ર દિલ્હીમાં જ લાગુ કરવામાં આવ્યો છે. દિલ્હી સિવાય અન્ય રાજ્યોની અંદર તમે પંદર વર્ષથી જૂના વાહનો જે છે તે ચલાવી શકો છો. તો મિત્રો, ત્યાર પછીના આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો સરકાર આપશે એક લાખ રૂપિયાની ભેટ. જાણી લેજો મોટા નિયમો. ગુજરાતના ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે સરકાર અનેકો અઢળક યોજના ચલાવે છે, ત્યારે અમુક અમુક યોજનાની અંદર મિત્રો સમયાંતરે ફેરફાર થતા હોય છે. તો એવી જ રીતના મિત્રો એક યોજનાની અંદર આજરોજ મોટો સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો ખેડૂતોને પોતાના ખેતરની અંદર કોઈ પણ પોતાનો પાકનું ગોડાઉન બનાવીને સંગ્રહ કરવા માટે, એટલે કે જો કોઈ પણ મિત્રો અનાજ જેવો પાક તમારે ગોડાઉન બનાવીને ખેતરમાં સંગ્રહ કરવો હોય, એટલે કે ભરવો હોય, તેના માટે મિત્રો ગોડાઉન બનાવવા માટે, એટલે કે એક નાનો ઓરડો રૂમ જેવું બનાવવા માટે મિત્રો સરકાર સબસિડી આપે છે. અગાઉ મિત્રો જે છે તે સરકાર આ માટે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવતી હતી, હવે તેને વધારીને સરકારે એક લાખ રૂપિયા કરી દીધી છે. તો જો મિત્રો તમારે પણ તમારા ખેતરની અંદર નાનું ગોડાઉન ઓરડા ટાઈપનું બનાવીને તેમાં પાક સંગ્રહ કરવો હોય તો તેના માટે મિત્રો તમે ખાસ કરીને સરકારની આ મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજનાનો લાભ લઈ શકો, જેમાં પહેલા પંચોતેર હજાર આપવામાં આવતા હતા, હવે એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો હવે રોબોટમાં ખેતરો દ્વારા કામ થશે. આપને મિત્રો જણાવી દઈએ તો હવે જે છે તે દુનિયા આગળ ને આગળ ટેકનોલોજીમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે હવે મિત્રો આવનારા દિવસોની અંદર જો કોઈ કામ માણસની જગ્યાએ રોબોટ દ્વારા થતું તમે ભાળો તો નવાઈની વાત નથી. કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર અવારનવાર મેસેજો વાયરલ થઈ રહ્યા છે, તેમાં ખાસ કરીને ખેતરની અંદર દવા છાંટતો પણ મિત્રો એક રોબોટ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પાકને મિત્રો લણતો પણ ખેડૂતો જોવા મળ્યો છે, રોબોટ જોવા મળ્યો છે. તો મિત્રો પહેલા આ કામ જે છે તે માણસ દ્વારા થતું, મજૂરો દ્વારા થતું, ત્યારે મિત્રો આ દરેક કામો હવે રોબોટ દ્વારા થાય છે. મિત્રો અન્ય એવા પણ વિડીયો છે કે મિત્રો રસોઈ બનાવતા પણ રોબોટ જોવા મળ્યો છે. તેની સાથે મિત્રો તમે કોઈ પણ પ્રકારનું કામ જે પણ મિત્રો તમે વિચારી શકો, આ દરેકે દરેક કામ જે છે તે રોબોટિક્સ દ્વારા હવે થઈ રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર મિત્રો જો તમે ખેતરમાં પણ રોબોટ જોવો તો નવાઈની વાત નથી. અને આનાથી મિત્રો ઘણા બધા લોકો જે છે તે ભવિષ્ય માટે ખતરો પણ ગણાવી રહ્યા છે, કારણ કે આ પ્રકારે રોબોટ દ્વારા જે કામ થાય છે તેમાં ઘણી બધી ક્ષતિ પણ પહોંચતી હોય છે. તો બીજા નંબર ઉપર મિત્રો જે મજૂરો છે જે આ કામ કરે છે તેમની નોકરી પણ છીનવાઈ શકે છે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ત્રણ મહિનાનું રિચાર્જ એટલે કે નેટ મફત મળશે, જાણો મોટા સમાચાર. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર જે છે તે ખાસ કરીને અવારનવાર મેસેજો આવતા હોય છે, ત્યારે આપને જણાવી દઈએ તો એમાંથી કેટલાક મેસેજો જે છે તે ખાસ કરીને તમારા સુધી પહોંચતા હોય છે. તો અત્યારે મિત્રો એક મેસેજ આવી રહ્યો છે સોશિયલ મીડિયા ઉપર વોટ્સએપની અંદર કે સરકાર જે છે એટલે કે મોદી સરકાર ત્રણ મહિનાનું રિચાર્જ જે છે તે ફ્રી આપશે, આવો મિત્રો દાવો કરવામાં આવ્યો છે મેસેજની અંદર. જો કે મિત્રો આ દાવો જે છે તે ખોટો છે, કારણ કે પીઆઈબીએ આવા મેસેજને લઈને સમયાંતરે લોકોને એલર્ટ કરવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે આવો મિત્રો સરકાર તરફથી કોઈ મેસેજ જાહેર કરવામાં આવ્યો નથી કે ત્રણ મહિનાનું મફત રિચાર્જ મળે. તો જો તમારી પાસે આવો કોઈ મેસેજ આવે તો સાવધાન રહેજો, બચીને રહેજો, આવા મેસેજ ઉપર ભરોસો કરવો નહીં, કારણ કે મિત્રો આ એક લાલચવાળા મેસેજ હોય છે. ત્રણ મહિનાને લાલ મફત રિચાર્જની લાલચમાં મિત્રો તમે જે છે તે મિત્રો આ મેસેજને ખોલો છો અથવા તો તેની અંદર કોઈ પણ પ્રકારનું ક્લિક કરો છો, એક્ટિવિટી કરો છો, તો તમારા રહેલા બેંક ખાતામાંથી પૈસા પણ ટ્રાન્સફર થઈ શકે, એટલે કે બેઝિકલી તમારા પૈસા લૂંટાઈ પણ શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીના કડક નિયમો લાગુ. મિત્રો ગુજરાતના ગૃહમંત્રી દ્વારા મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. અવારનવાર ગૃહમંત્રી હર્ષ સંઘવી મોટી જાહેરાતો કરતા હોય છે, ત્યારે જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. જાહેરમાં મિત્રો થૂકનાર કે બસમાં કચરો કરનારને દંડ ફટકારવામાં આવશે. હવેથી હર્ષ સંઘવીએ મિત્રો એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે, કારણ કે લોકો બસમાં મુસાફરી કરે ત્યારે પણ અવારનવાર કોઈ પણ જગ્યાએ થૂકતા હોય છે અથવા તો ગંદકી ફેલાવતા હોય છે. તો બીજા નંબર પર મિત્રો પાન મસાલા ખાઈને પણ ઘણા બધા લોકો ગમે ત્યાં પિચકારી મારતા હોય છે. તો સાથે જ હર્ષ સંઘવીએ મોટી જાણકારી આપી છે અને જાહેરાત કરતા સલાહ આપી છે કે જો કોઈ વ્યક્તિ પાન મસાલા ખાઈને થૂકે છે તો ડસ્ટબિનમાં થૂકવું, જાહેર રસ્તા ઉપર થૂકશે તો મિત્રો જે છે તે દંડ પણ ફટકારવામાં આવી શકે. ત્યારબાદના મિત્રો સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ થશે, નવી યોજના મોટી જાહેરાત. સરકારે મિત્રો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની જાહેરાત કરી છે અને ખેડૂતોને આ યોજનાની અંદર જે છે તે પોતાના પૈસા રોકવાના હોય છે અને ખેડૂતો રોકેલા મિત્રો પૈસા જે છે તે ટૂંક જ સમયમાં ડબલ થાય છે. જી હા મિત્રો, આ કોઈ ખોટી યોજના નથી. આપને જણાવી દઈએ તો આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. ઓલરેડી મિત્રો ગુજરાતના હજારો લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈને પોતાના પૈસા વધારી રહ્યા છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને રોકાણ કરવા ઉપર સાત ટકાથી વધારેનું વ્યાજ મળે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતોને પૈસા રોકવા હોય તો ખેડૂતો પૈસા રોકી શકે. થોડાક જ સમયની અંદર ખેડૂતોના પૈસા ડબલ થતા પણ જોવા મળી શકે. હવે મિત્રો ઘણા બધા ખેડૂતોને એવો પ્રશ્ન હશે કે કેટલા રૂપિયા રોકી શકાય, તો ઓછામાં ઓછા એક હજાર રૂપિયાનું તમે રોકાણ કરી શકો છો. તેનાથી તમારી મરજી મુજબનું તમે ગમે તેટલું રોકાણ કરી શકો, પરંતુ ઓછામાં ઓછું એક હજારનું રોકાણ કરવું પડશે. આ યોજનાનો મિત્રો તમારે લાભ લેવો હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને તમે ફોર્મ ભરી શકો છો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે આપી વૃદ્ધોને મોટી ભેટ. દેશના મિત્રો વડીલો અને વૃદ્ધો માટે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર લાખો મિત્રો લાખોની સંખ્યાની અંદર વડીલો રહે છે, ત્યારે દેશમાં મિત્રો વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને સરકારે તમામ સુવિધાઓ આ વડીલોને મળી શકે તે માટે બસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આપને મિત્રો જણાવી દઈએ તો સરકારે જે છે તે વરિષ્ઠ નાગરિક કલ્યાણ ફંડમાંથી બસો ઓગણએંસી કરોડ રૂપિયા ફાળવ્યા છે. આનો ખર્ચ એટલે કે મિત્રો આજે બસો એંસી કરોડ ફાળવવામાં આવ્યા છે તેનો ખર્ચ જે છે તે દેશના વડીલો માટે કરવામાં આવશે. સૌથી પહેલા તો વૃદ્ધાશ્રમોને સુધારવા માટે કરવામાં આવશે. તો બીજા નંબર ઉપર મિત્રો વડીલોને અને વૃદ્ધોને મિત્રો કેટલાક સાધનો આપવામાં આવશે, જેમ કે કોઈ પણ મિત્રો વૃદ્ધ જે છે તે ચાલવા માટે ના શક્ય હોય તો તેમને મિત્રો વોકર એટલે કે ઘોડી દ્વારા મિત્રો ચાલી શકે તે માટે મફત ઘોડી પણ આપવામાં આવશે. તેની સાથે મિત્રો ઘણા બધા વૃદ્ધોને ચશ્માની જરૂરિયાત હોય છે તો ચશ્મા પણ આપવામાં આવશે. તેની સાથે જો કોઈ વડીલ જે છે તે મિત્રો કાન સરખો ના હોય, સાંભળી શકતું ના હોય તો તેના માટે શ્રવણ સાધન એટલે કે સાંભળવાનું મશીન પણ આપવામાં આવશે. તે સિવાયની પણ મિત્રો અનેકો વસ્તુઓ જે સુવિધાવાળી મશીનો છે તે મિત્રો દેશના વડીલો અને વૃદ્ધોને આપવામાં આવશે. આ બસો એંસી કરોડના ફંડમાંથી તો મિત્રો બસો એંસી કરોડ રૂપિયા જે છે તે સરકારે વડીલો માટે ફાળવ્યા છે. તો ગેસ સિલિન્ડર ધારકો માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો જો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો મિત્રો આ નવા નિયમોનું તમારે એક માર્ચ બે હજાર પચીસના રોજથી પાલન કરવું પડશે, નહીતર ગેસ સિલિન્ડર તમને મળશે નહીં. સૌથી પહેલા મિત્રો મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે ફરજિયાત. આ અંતર્ગત મિત્રો મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. ત્યારબાદ તમારે ગેસ સિલિન્ડરની બુકની મિત્રો જે ડાયરી આવે છે ગેસ સિલિન્ડરની તે મિત્રો તમારે તેનું ઈ કેવાયસી કરવું પડશે. બીજા નંબર ઉપર મિત્રો જો તમે ગેસ સિલિન્ડર વાપરો છો તો તમારે ઓટીપી પણ હવે આપવા પડશે. એટલે કે ગેસ સિલિન્ડર મિત્રો જ્યારે તમારા ઘરે ડિલિવર થાય છે, એટલે કે ઘરે મિત્રો આવે છે સિલિન્ડર, ત્યારે તમારે મિત્રો ફોનની અંદર જે મેસેજની અંદર ઓટીપી આવ્યો હશે તે તમારે આપવો પડશે. જો મિત્રો તમે તમારા મેસેજમાં આવેલો ઓટીપી નહીં આપો તો ગેસ સિલિન્ડર તમને આપવામાં નહીં આવે. છેતરપિંડી ઘટી શકે તે માટે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રીજા નંબર ઉપર મિત્રો સૌથી મોટો એ ફેરફાર ગેસ સિલિન્ડરમાં થઈ રહ્યો છે કે સબસિડીમાં ફેરફાર થઈ રહ્યા છે. ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ અટકી શકે. તેની સાથે મિત્રો લિમિટ પણ મૂકવામાં આવી છે. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર જ તમે બુક કરાવી શકશો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે, કારણ કે એક કનેક્શનમાંથી બે જણા એક સાથે પણ સિલિન્ડર મગાવતા હોય છે. ત્યારબાદ મિત્રો સ્માર્ટ ગેસ સિલિન્ડર અંગે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ગેસ સિલિન્ડરની અંદર એક સ્માર્ટ ચીપ પણ લગાવવામાં આવશે, જેથી ગેસ સિલિન્ડર કેટલો વપરાયો છે તે પણ ખબર પડી જાય. આ દરેકને દરેક મિત્રો જે નવા ફેરફારો છે તે એક માર્ચ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે. તો હવે એક માર્ચ પછી જો તમે ગેસ સિલિન્ડર બુક કરાવો છો તો આ દરેક બાબતોનું ખાસ ધ્યાન રાખવું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાલ આંખ દેખાડી છે. ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો ભ્રષ્ટાચારના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. મોટા મોટા સરકારી અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિના બનાવો અત્યારે બની રહ્યા છે. ફરિયાદ થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. મિત્રો, લગાતાર ભ્રષ્ટાચાર અંગે જે ફરિયાદો થઈ રહી છે તે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાલ આંખો કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી બનાવી છે, એટલે કે એક લિસ્ટ તૈયાર કર્યું છે અને આ લિસ્ટમાં જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓના નામ હશે તેમને નોકરી ઉપરથી રજા આપવામાં આવશે, એટલે કે ઘર ભેગા કરવામાં આવશે, સરકારી નોકરી પરથી હટાવવામાં આવશે, જેથી ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર જે છે તે કાબૂમાં મેળવી શકાય. કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો આ ત્રીસ વર્ષથી મિત્રો જો આવા ભ્રષ્ટાચારો થઈ રહ્યા હોય તે મિત્રો ખાસ કરીને મોટી વાત ગણી શકાય. કારણ કે જો કોઈ સરકાર ત્રીસ વર્ષમાં ભ્રષ્ટાચાર નાબૂદ નથી કરી શકતી તો તે મિત્રો ઘણો બધો લાંબો સમયગાળો ગણી શકાય. ત્રીસ વર્ષમાં ના થાય તો મિત્રો ક્યારે થાય તે પણ એક મોટો પ્રશ્ન બને. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો અમીરોની લોન માફ પણ ખેડૂતોની કેમ નહીં? આપને મિત્રો જણાવી દઈએ તો લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાહુલ ગાંધી દ્વારા મોટા ચર્ચાઓ કરવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ તો ખેડૂતોની મિત્રો હાલત અત્યારે લથડી રહેશે, બગડી રહેશે, ત્યારે કોર્પોરેટ લોન માફ કરવામાં આવી રહેશે. એટલે કે મિત્રો ઉદ્યોગકારો અને મોટા મોટા લોકોની લોન માફ કરવામાં આવે છે, પરંતુ ગરીબોની લોન માફ કરવામાં આવતી નથી. મધ્યમ વર્ગનું જીવવું અત્યારે હરામ બરાબર થયું છે. કોણે કહ્યું કે આવું? લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મંગળવારે મિત્રો ખાસ કરીને માહિતી આપી હતી. કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધ્યું હતું રાહુલ ગાંધીએ. જ્યારે દરેકની મહેનતનો કારણે અર્થવ્યવસ્થાનું પૈડું ફરી રહ્યું છે તો ગરીબોની લોન માફ શા માટે થતી નથી જ્યારે અમીરોની લોન માફ થાય છે તેવું પણ જણાવ્યું રાહુલ ગાંધીએ. સાથે મિત્રો તેમણે જીએસટીનો પણ ઉલ્લેખ કર્યો. હાનિકારક જીએસટી અને આવકવેરાની અસરથી ગરીબ અને મધ્યમ વર્ગનું જીવન દયનીય બન્યું છે. એટલે કે જ્યારથી જીએસટી અમલમાં આવી છે ત્યારથી મિત્રો ભાવ દરેક વસ્તુઓના પણ વધી ગયા છે, તેને પણ મિત્રો ખાસ કરીને અહીંયા રાહુલ ગાંધીએ જણાવ્યું. જ્યારે કોર્પોરેટ ગૃહોની લોન માફ કરવામાં આવે છે, જ્યારે ગરીબ ખેડૂતોની લોન માફ શા માટે કરવામાં આવતી નથી તેવા પણ પ્રશ્નો રાહુલ ગાંધી દ્વારા જે છે તે ટ્વિટર ઉપર લખીને પૂછવામાં આવ્યા હતા. મિત્રો, રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો શું ગુજરાતમાં ખરેખર સહાયના નામે મજાક થઈ રહી છે? કારણ કે મિત્રો ચોંકાવનારા આંકડાઓ અને નવી માહિતીઓ સામે આવી રહી છે. રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં મિત્રો ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. વાત કરીએ તો મિત્રો ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં આવતા હોય છે. સરકારની આ યોજના અંતર્ગત ઢીલાસ જોવા મળી છે, કારણ કે મિત્રો સરકાર જે છે તે યોજના અંતર્ગત કરોડો રૂપિયાની જાહેરાતો પણ કરી દેતી હોય છે, પરંતુ શું આ સહાય ખરેખર ખેડૂતોના ખાતામાં અથવા ગરીબોના ખાતામાં આવે છે કે નહીં તેના વિશે મિત્રો વાત કરીએ તો વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય મળી છે. એટલે કે ટોટલ મિત્રો સત્યોતેર કરોડની જોગવાઈ સામે માત્ર ખેડૂતોને બાર કરોડની સહાય ચૂકવવામાં આવી છે. એટલે કે ટોટલ જે મિત્રો યોજનાની રકમ હતી તે સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડ હતી, તેમાંથી માત્ર ને માત્ર ખેડૂતોને બાર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તો બાકીના રૂપિયા ક્યાં ગયા તે પણ મુખ્ય પ્રશ્ન રહ્યો. સહાયના મિત્રો આ આંકડાઓ જે છે તે ચોંકાવનારા આવ્યા છે અને આંકડાઓએ પોલ ખોલી દીધી છે. ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી મોટી મોટી યોજનાઓમાં સહાયની ઓછી ચૂકવણી જે છે તે કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો એક માર્ચ બે હજાર પચીસથી રેશન કાર્ડના પણ નિયમો બદલાવા જઈ રહ્યા છે. તો જો તમારી પાસે રેશનકાર્ડ છે તો આ નિયમો વિશે જાણી લેજો. સૌથી પહેલા તો મિત્રો ખાસ કરીને રેશનકાર્ડ અંતર્ગત હવે તમને કોઈ પણ ભાગની અંદર રેશન લઈ શકશો, એટલે કે one nation one ration card યોજના અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત હવે મિત્રો ભારતના કોઈ પણ રેશનની દુકાનમાં જઈને તમે રેશન કાર્ડથી અનાજ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી તેમની ઓળખ જે છે તે મિત્રો ચકાસી શકાય. તેની સાથે મફત રાશનની સાથે હવે નાણાકીય સહાય પણ ચૂકવવામાં આવશે માર્ચ મહિનાથી. દર મહિને મિત્રો ગરીબ પરિવારોને મફત રાશનની અનાજની સાથે સાથે હવે એક હજાર રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે મિત્રો બાયોમેટ્રિક્સની ચકાસણી અંગે પણ મોટા ફેરફાર થશે. રેશન કાર્ડની અંદર રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓને રોકી શકાય. એટલે કે જેના નામે રેશનકાર્ડ બનેલું છે તે વ્યક્તિ જ અનાજ લેવા આવ્યો છે કે નહીં તે પણ હવે ચકાસવામાં આવશે, જેથી કરીને ખોટી રીતે લાભ લેનાર છે તેમને રોકી શકાય. તેની સાથે હવે રેશન કાર્ડને ડિજિટલ બનાવવામાં આવશે. હવે મિત્રો રેશન કાર્ડની બદલે જે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ થશે, એટલે કે મિત્રો ખાસ કરીને તમે જે રેશન કાર્ડની બુક લઈને જતા હતા, બુકની બદલે હવે ઓનલાઈન મોબાઈલની અંદર સેવ થયેલું ડિજિટલ રેશનકાર્ડ વાપરવામાં આવશે. તે સિવાયના મિત્રો અન્ય ફેરફારો વિશે વાત કરીએ તો માર્ચ મહિનાની અંદર મિત્રો મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. વાત કરીએ તો હોળી, ધૂળેટી, રમઝાન, તેની સાથે સાથે મિત્રો ગુડી પડવા જેવા ઘણા બધા મહત્વપૂર્ણ તહેવારો આવી રહ્યા છે. તેથી માર્ચ મહિનાની અંદર મિત્રો બેંકો પણ બંધ રહેવાની છે. રજા યાદી વિશે વાત કરીએ તો બાર દિવસ બેંકો જે છે તે મિત્રો બંધ રહેવાની છે. તો મિત્રો ખાસ કરીને તમે આ રજા યાદીને જોઈને જ બેંક પર જજો, કારણ કે જો તમારું કોઈ પણ અર્જન્ટ કામ બેંક પર હોય અને તમે બેંક પર જાઓ છો તો બાર દિવસ મિત્રો બેંકમાં રજા છે. રજા યાદી જોઈને જજો, નહીતર મિત્રો તમને બેંક પર ખોટા ધક્કા થશે, કારણ કે એકત્રીસ દિવસના મહિનામાં બાર દિવસની બેંકની અંદર રજા રહેવાની છે. ત્યારબાદ આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયાની ભેટ મળશે. મિત્રો ગામડાની અંદર જેટલા પણ લોકો વસવાટ કરે છે તેમના માટે ખાસ કરીને ગામડાઓને આગળ લાવવા માટે સરકારે બજેટની અંદર નોંધપાત્ર જાહેરાતો કરી છે. આ વખતના મિત્રો જે ગુજરાતનું બજેટ રજૂ થયું છે ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ, તે અંતર્ગત મોટી જાહેરાતો કરવામાં આવી છે. હવે ગામડે રહેતા લોકો માટે મોટી ભેટ, ખાસ કરીને જો મિત્રો તમે ગામડે રહો છો અને તમારી પાસે પોતાનો ઘરનો પ્લોટ નથી તો ગામડા વિસ્તારની અંદર મિત્રો પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે જાહેરાત કરી છે અને આ માટે બજેટની અંદર ત્રીસ કરોડ રૂપિયા પણ ફાળવવામાં આવ્યા છે. તો જો તમે ગામડામાં રહો છો અને તમારી પાસે પ્લોટ ના હોય તો મિત્રો તમે પ્લોટ ખરીદવા માટે આ સહાય મેળવી શકો એક લાખ રૂપિયાની. તેની સાથે મિત્રો ગામડા વિસ્તારોમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે પણ મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમે ગામડે વસવાટ કરો છો અને તમારી પાસે પોતાનું ઘર નથી તો ઘર બનાવવા માટે મિત્રો સરકાર તમને સહાય આપશે. બે લાખથી વધારે આવાસોનું નિર્માણ કરવા માટે સરકારે ઘર વગરના લોકોને ઘર મળી શકે તે માટે સત્તરસો ને પંચોતેર કરોડની પણ જોગવાઈ કરી છે. ત્યારબાદના આજના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લે તો આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો મિત્રો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અથવા તો હવે જો તમારે કઢાવવાનું હોય તો મોટા સમાચાર આવી રહ્યા છે, ખાસ ધ્યાન આપજો. મિત્રો આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલ મફત સારવારમાં આનાકાની કરે છે તો તમે હવે ફરિયાદ નોંધાવી શકશો. ઘણી વખત મિત્રો એવું થતું હોય છે કે આયુષ્માન કાર્ડ લઈને જ્યારે તમે હોસ્પિટલો પર જાઓ છો ત્યારે મફત ઇલાજ આપવા અંગે ઇનકાર કરવામાં આવે છે. હોસ્પિટલ તરફથી મિત્રો સારવાર અંગે આનાકાની કરવામાં આવે છે. જો મિત્રો તમારી સાથે પણ હવે આવું બને છે તો હોસ્પિટલ મફત સારવાર નથી આપતી અથવા ના પાડી રહી છે તો તમે હવે ફરિયાદ નોંધાવી શકશો. તે માટે સરકારે ટોલ ફ્રી નંબર અથવા પોર્ટલ દ્વારા પણ તમે ફરિયાદ નોંધાવી શકશો. આ મિત્રો નંબર અત્યારે જ તમારા ફોનમાં સેવ કરી લેજો, જેથી જ્યારે પણ તમારી સાથે આવો કોઈ બનાવ બને તમે તાત્કાલિક સહાય લઈ શકો. સૌથી પહેલાં મિત્રો તમને આ નંબર જણાવી દઉં તો નંબર છે ચૌદ પાંચ પંચાવન. ફરી એકવાર જણાવી દઉં, ચૌદ પાંચ પંચાવન. આ નંબર તમારા ફોનમાં સેવ કરીને રાખજો. જ્યારે પણ આયુષ્માન ભારત યોજના અંતર્ગત તમને કોઈ પણ પ્રોબ્લેમ બને છે તો આ આ નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને તમે ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો અથવા સહાય અથવા મદદ મેળવી શકો છો. એટલે તો ગરમીને લઈને હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ મિત્રો, ઉનાળાની હજી પ્રોપર શરૂઆત પણ નથી થઈ ત્યાં જ આજ રોજ ગરમીને લઈને ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાં પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં મિત્રો સતત ગરમી વધી રહી છે. ફેબ્રુઆરી મહિનાનો હવે અંત આવી રહ્યો છે ત્યારે તેવામાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાઈ રહ્યા છે અને ભેજના હવામાનવાળા કારણે બફારાનું વાતાવરણ પેદા થઈ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ તરફથી આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સહિત પણ ચારથી પાંચ રાજ્યોની અંદર આ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ તો ગુજરાત સિવાય ગોવા, કેરળ અને કર્ણાટક, મહારાષ્ટ્ર સહિતના જેટલા પણ દરિયાકાંઠાના ભાગો છે તો આ દરેક વિસ્તારોમાં ગરમીને લઈને યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો શરૂઆતમાં હજી ગરમીની શરૂઆત થઈ છે ત્યાં જ યલો એલર્ટ જાહેર થઈ ચૂક્યું છે. તેનાથી તમે અંદાજો લગાવી શકો કે આ વર્ષનો ઉનાળો કેટલો આકરો બનશે.